દાહોદ જિલ્લાના સ્પેશિયલ ઓપરેશન ગ્રુપ એસઓજીએ ડ્રોન કેમેરાની મદદથી નાડાતોડ ગામમાંથી 79 લાખથી વધુ કિંમતનો ગાંજો પકડી પાડ્યો. બાતમીના આધારે દેવગઢ બારિયા તાલુકાના નાડાતોડ ગામ નજીક માદક પદાર્થની તીવ્ર દુર્ગંધની તપાસ કરવામાં આવી હતી, જેમાં આરોપી દાદા પ્રેમ પટેલે ખેતરમાં ગાંજાનું વાવેતર કર્યું હતું, જ્યારે પુત્ર શૈલેષ સૂકા ગાંજાનું પેકિંગ કરીને વેચાણ કરતો હતો. આ બંનેને એનડીપીએસ એક્ટ હેઠળ ધરપકડ કરવામાં આવી. પોલીસે ડ્રોન કેમેરાના મદદથી તપાસમાં પ્રેમભાઈના પટેલના ખેતરમાં રતાળુના વેલામાં આડમાં ગાંજાનું વાવેતર મળી આવ્યું. તાત્કાલિક રેડ દરમિયાન ખેતર માલિક પ્રેમભાઈ મોતીભાઈ પટેલને ઝડપી પાડવામાં આવ્યા. તેમના ખેતરમાંથી ગાંજાના 455 લીલા છોડ અને ઘરમાંથી સૂકો ગાંજો મળ્યો હતો. અધિકારીઓએ સ્થળ પર તપાસ કરી ગાંજાની પુષ્ટિ કરી. ત્યારબાદ પોલીસ તપાસમાં કુલ 79,00,400 રૂપિયાનો ગાંજો જપ્ત કરવામાં આવ્યો. એસપી રાજદીપસિંહ ઝાલાએ જણાવ્યું કે દાહોદ જે રાજસ્થાન અને મધ્યપ્રદેશ બોર્ડર પર વિસ્તારને મળીને આવેલો જિલ્લો છે. જંગલ વિસ્તાર ખૂબ મોટો છે અને ગીચ જંગલ વિસ્તાર અને પહાડી વિસ્તાર હોવાના કારણે આરોપીઓ વારંવાર ગાંજાની ખેતી કરવા હોવાનું ધ્યાન પર આવે છે. 2023થી દાહોદ જિલ્લામાં પોલીસ દ્વારા આ પ્રકારના ગાંજાની ખેતી પકડી પાડવા માટે ડ્રોન ટેકનોલોજીનો ઉપયોગ કરે છે. તે જ રીતે દાહોદ જિલ્લાના પોલીસ એસઓજી પીએસઆઈ સિદ્ધરાજ રાણાને બાતમી પ્રાપ્ત થયેલી કે નાડાતોડ ગામે જ્યાં રોડ પસાર થાય ત્યાંથી બાતમીદાર કોઈ તીવ્ર પ્રકારની વાસ આવવાનું તેણે જણાવ્યું કે અહીં કોઈ આવું વાવેતર હોઈ શકે છે. ત્યારબાદ ડ્રોનની મદદથી આખા એરિયાનું વીડિયો સર્વે કરવામાં આવ્યું અને વિડીયોમાં સર્વેલન્સમાં ધ્યાનમાં આવ્યું કે પ્રેમભાઈ પટેલના નામના ખેડૂતને તેમના વાડામાં આખો શેડો તેમણે ગાંજાનું વાવેતર કર્યું હતું. પોલીસે રેડ કરીને 79 લાખનો ગાંજો જપ્ત કર્યો. આમાં દાહોદ જિલ્લા પોલીસ દ્વારા જાન્યુઆરી મહિનામાં આશરે 1 કરોડ 60 લાખની રકમનો નાર્કોટિક્સનો જથ્થો પકડી પાડવામાં સફળ રહી છે.